મોરબીમાં હડકાયા શ્વાનનો આતંક જોવા મળી રહ્યો છે. Navlakhi Road પર રામ ઓર શ્યામ પાર્ક સોસાયટીની ઘટના. પાંચથી છ વ્યક્તિઓને શ્વાને બચકા ભર્યા. વૃદ્ધા, બાળક અને અન્ય વ્યક્તિઓને બચકા ભરવામાં આવ્યા છે. તમામ લોકોને હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા છે. હડકાયા શ્વાનના કારણે લોકોમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. લોકો ઘરમાંથી બહાર નીકળતા ડરે છે, ત્યારે હડકાયા શ્વાનને ઝડપથી પકડવા માટે લોકો દ્વારા માંગ પણ કરવામાં આવી રહી છે. તો હડકાયા શ્વાનનો આતંક જોવા મળી રહ્યો છે અને લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. તો એક સાથે પાંચથી છ જેટલા લોકો પર હુમલો કરવાની આ ઘટના સામે આવી છે કે જ્યાં રસ્તા પર બાળક રમી રહ્યું હતું તે દરમિયાન અચાનક જ શ્વાન આવી પહોંચે છે અને હુમલો કરી નાખે છે. તો બીજી તરફ જે ઘર આંગણેની બહાર મહિલા ઊભી છે અને તેના દ્વારા આંગણું સાફ કરવામાં આવી રહ્યું છે, ત્યાં પણ શ્વાન એકાએક આવી ચડે છે અને તેના પર હુમલો કરી દે છે. તો બીજી તરફ મહિલા ઈજાગ્રસ્ત થાય છે. તો ત્રણ આ વીડિયો સામે આવ્યા છે કે જેમાં શ્વાનનો હુમલો જોવા મળી રહ્યો છે.
ત્યાં આજે સવારના દસ વાગ્યાની આસપાસમાં એક વૃદ્ધને, એક છોકરાને અને એક જેન્ટ્સને હડકાયું કૂતરું કરડેલ છે. ટોટલ છ સાત જણાને કૂતરું હડકાયું કૂતરું કરડી ગયેલ છે અને બહુ બહુ જ બટકા ભરેલા છે.
Jetpur ના ડેડરવા ગામે રખડતા શ્વાનનો આતંક જોવા મળ્યો. ડેડરવા ગામે હડકાયા શ્વાનથી ભય ફેલાયો છે. હડકાયા શ્વાને પંદરથી વધુ લોકોને બચકા ભર્યાની ચર્ચા સામે આવી છે. શ્વાને બચકા ભરતા ઈજાગ્રસ્ત લોકોને સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે. સરકારી હોસ્પિટલ ઉપરાંત અલગ અલગ હોસ્પિટલમાં ઈજાગ્રસ્તોએ સારવાર લીધી છે. તો બાળકો સહિતના લોકોને શ્વાને બચકા ભર્યા હોવાની માહિતી સામે આવી છે. શ્વાન તાત્કાલિક ધોરણે પકડવાની માંગ ઉઠી છે.
આજે વહેલી સવારથી બેન ત્યાં નદી કિનારે કપડાં ધોતા હતા અને અને જ્યાંથી ત્યાંથી ટૂંકમાં એને સવારે વહેલી સવારે કરડેલું છે અને અત્યાર સુધીના સમયમાં વીસેક જણાને કૂતરું કરડેલું છે અને અને હજુ પણ કદાચ ગામમાં એ રખડે છે કૂતરું, તો હજુ કદાચ કેસ વધી શકવાની સંભાવના રહેશે.
mumbai ના બોરીવલી પશ્ચિમમાં આવેલી ઓલ્ડ એમએચબી કોલોનીમાં એક રખડતા કૂતરાને મહિલા પર હુમલો કર્યો હતો અને આ ઘટના ત્યારે બની જ્યારે મહિલા બહાર હતી અને શ્વાને તેના પર હુમલો કર્યો હતો. હુમલા બાદ મહિલાને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલમાં લઈ જવામાં આવી હતી. આ ઘટનાના સીસીટીવી ફૂટેજ પણ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યા છે, જેને જોઈને સ્થાનિકોમાં ચિંતાનો માહોલ જોવા મળી રહ્યો છે. તો બોરીવલી પશ્ચિમની આ ઘટના કે જ્યાં શ્વાન દ્વારા મહિલા પર હુમલો કરવામાં આવે છે તે અંગેના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે.